દિલ્હીના લાલ કિલ્લા નજીક થયેલા કાર બોમ્બ વિસ્ફોટની ગંભીર ઘટના બાદ સમગ્ર દેશમાં શોક અને આક્રોશનો માહોલ છે. આતંકી હુમલામાં પંદર જેટલી નિર્દોષ માનવ જિંદગીઓ હોમાઈ ગઈ છે. આ ઘટનામાં આતંકનું નવું અને ચોંકાવનારું સ્વરૂપ સામે આવ્યું છે, જેમાં ડોક્ટરોએ આતંકીના રૂપમાં બ્લાસ્ટ કર્યો હતો. આ મૃતકોને શ્રદ્ધાંજલિ આપવા માટે આજે જિલ્લા મથક પાલનપુરમાં ગુજરાત ક્રાંતિકારી પાર્ટી દ્વારા એક કેન્ડલ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે આતંકીઓને કડકમાં કડક સજા આપવાની માંગ પણ કરવામાં આવી હતી. દિલ્હી બોમ્બ બ્લાસ્ટની આ ઘૃણાસ્પદ ઘટનાએ સમગ્ર દેશને હચમચાવી દીધો છે. આ હુમલામાં નિર્દોષ લોકોના જીવ ગુમાવ્યા બાદ દેશભરમાં છવાયેલી ચિંતા અને આક્રોશને વાચા આપવા માટે બનાસકાંઠા જિલ્લા મથક પાલનપુરના ગુરુ નાનક સર્કલ ખાતે ગુજરાત ક્રાંતિકારી પાર્ટીના કાર્યકરો અને સમર્થકો એકઠા થયા હતા. આ સંસ્થા દ્વારા દિલ્હી બોમ્બ બ્લાસ્ટના તમામ મૃતકોને ભાવભીની શ્રદ્ધાંજલિ અર્પણ કરવા માટે એક કેન્ડલ માર્ચ યોજવામાં આવી હતી. આ કેન્ડલ માર્ચમાં મોટી સંખ્યામાં લોકોએ હાથમાં મીણબત્તીઓ લઈને મૌન પાળીને મૃતકોની આત્માની શાંતિ માટે પ્રાર્થના કરી હતી. આતંકવાદના નવા અને ઘાતક સ્વરૂપ સામે લડી લેવાનો સંકલ્પ લેવાયો હતો. આ પ્રસંગે કાર્યકરોએ એકી અવાજે માંગ કરી હતી કે આ નિર્દોષોના હત્યારા આતંકીઓને વહેલી તકે અને કડકમાં કડક સજા કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે.
દિલ્હીમાં થયેલા દસ નવેમ્બરના રોજ બોમ્બ વિસ્ફોટની અંદર જે ભારતીય નિર્દોષ નાગરિકોનું મૃત્યુ થયું હતું, તે અંતર્ગત આજે પાલનપુરની અંદર અમે કેન્ડલ માર્ચની રેલી કાઢવામાં આવી હતી. પાલનપુર અને બનાસકાંઠાની જાહેર જનતાને હું કહેવા માગું છું કે બધી જગ્યાએ માત્ર પોલીસ જ ન પહોંચી વળે. આપને ક્યાંય પણ કોઈ પણ શંકાસ્પદ માણસ જણાય છે તો તરત જ નજીકના પોલીસ સ્ટેશનનો સંપર્ક કરો, જેથી કરીને કોઈ આપણે આવા આકસ્મિક કોઈ ભોગ ન બનીએ. અને સરકારશ્રીને પણ હું કહેવા માગું છું કે જે તત્વો દ્વારા ભારતીય નિર્દોષ નાગરિકોનું મૃત્યુ થયું છે એમના વિરુદ્ધ એવી કડકમાં કડક પગલાં અને કાર્યવાહી કરો કે જેથી કરી ભારતની અંદર ભારતના કોઈ પણ ખૂણે આવો કોઈ પણ બીજો બનાવ ન બને.